નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સુરતથી અમારા રિપોર્ટર નૈતિક રેશમવાડા સાથે. સુરતમાં વેલેન્ટાઇન ડે પર જામશે ગુજરાતી સંગીતની મહેફિલ, જીગરાનો લાઈવ કોન્સર્ટ યોજાશે. આ વર્ષે વેલેન્ટાઇન ડે સુરતીઓ માટે કંઈક ખાસ રહેવાનો છે. સામાન્ય રીતે વેલેન્ટાઇન ડે પર બોલિવૂડના કલાકારોનું કાર્યક્રમોનું આયોજન થતું હોય છે, પરંતુ સુરતમાં આ વખતે માતૃભાષા અને પ્રાદેશિક કલાકારોને પ્રોત્સાહન આપવા માટે એક ભવ્ય ગુજરાતી લાઈવ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સેવન નાઇન એન્ટરટેનમેન્ટના ફાઉન્ડર સૌમ્ય પટેલ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે વેલેન્ટાઇન ડેના દિવસે મોટાભાગે લોકો બોલિવૂડ કલાકારોને બોલાવતા હોય છે, પરંતુ અમે ગુજરાતી અને ખાસ કરીને સુરતમાં ગુજરાતી કલાકારોને પ્રમોટ કરવા માંગીએ છીએ. આથી જ અમે લોકપ્રિય ગુજરાતી ગાયક જીગરદાન ગઢવીનો લાઈવ કોન્સર્ટ યોજવા જઈ રહ્યા છીએ. જીગરદાન ગઢવી ચૌદ ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે ઠાકોરજીની વાડી, વેસુ બીજો વીઆઈપી રોડ, સુરત ખાતે આયોજન. આ કાર્યક્રમ માટે સુરતના ગરબા પ્રેમીઓ અને સંગીત રસિકો માટે ક્રેઝ જોવા મળી રહ્યો છે. સુરતના ગરબા ક્લાસીસ અને યુવા વર્ગ માટે વર્ગ દ્વારા આ ઇવેન્ટને અદ્ભુત પ્રસિ- પ્રતિસાદ મળી રહ્યો છે. સૌમ્ય પટેલ સુરતની જનતાને આ સંગીતમય સાંજનો હિસ્સો બનવા અને ગુજરાતી કલાકારોને પ્રોત્સાહન આપવા માટે હાર્દિક આમંત્રણ આપ્યું છે. જો તમે પણ વેલેન્ટાઇન ડે પર ગુજરાતી ગીતોના તાલે ઝૂમવા માંગતા હોય તો વહેલી તકે તમારી ટિકિટ બુક કરાવી લેજો.
અ, મારું નામ પટેલ સૌમ્ય છે. હું સેવન નાઇન એન્ટરટેનમેન્ટનો ફાઉન્ડર છું. અ, હું ફોર્ટીન ફેબ વેલેન્ટાઇન ડેના દિવસે જીગરદાન ગઢવીનો લાઈવ કોન્સર્ટ કરી રહ્યો છું. બેઝિકલી વેલેન્ટાઇન ડેના દિવસે દરેક લોકો બોલિવૂડ આર્ટિસ્ટને બોલાવતા હોય છે, પરંતુ હું કોન્સર્ટ કરી રહ્યો છું ગુજરાતમાં અને સુરતમાં.
મારે બીજી એક વસ્તુ એ પૂછવી હતી કે કે
તો ફર્સ્ટ પ્રાયોરિટી અમે લોકો ગુજરાત ગુજરાતી આર્ટિસ્ટને પ્રમોટ કરીએ છીએ, તો એટલા માટે અમે લોકો જીગરદાન ગઢવીનો લાઈવ કોન્સર્ટ કરી રહ્યા છે.
કેમ તમને એવું લાગે છે કે જીગરદાન ગઢવી ને ગરબા લવરો કેમ એવું એના માટે
અને સુરતના માર્કેટમાંથી સુરતની જનતાનો ખૂબ જ સારો એવો સપોર્ટ છે.
એક એવું સિમ્પલ એક વખત જીગરદાન ગઢવી માટે અને ગોરધીભાઈ માટે જોરદાર clap
દરેક ગરબા ક્લાસ વાળાથી લઈને બધાનો ખૂબ સારો એવો સપોર્ટ છે. અમારી ticket already seventy percent sold out થઈ ગઈ છે અને બસ બધા લોકો સાથે જોડાઓ. આપણે એક નવો એક્સપિરિયન્સ આપવા માંગીએ છીએ સુરતની જનતાને કે બોલિવૂડમાં તો દરેક લોકો મજા કરે જ છે, એક આપણે આપણા ગુજરાતી આર્ટિસ્ટને પ્રમોટ કરીએ ને ગુજરાતી આર્ટિસ્ટમાં વેલેન્ટાઇન ના દિવસે ખૂબ જ ધમાલ કરીએ.
સનીભાઈ બી છે, એમને લોકો ઘણા સમયથી કનેક્ટેડ છે. તો નાડિયાદ ના ફાઉન્ડર એવા સનીભાઈને હું બોલાવવા માંગુ છું.
અ, આપણે ઇવેન્ટ કરી રહ્યા છે ઠાકોરજીની વાડી, વેસુ, સેકન્ડ વીઆઈપી રોડ ઉપર. તો બસ તમે બધા સાથે જોડાઓ ને આપણે ખૂબ જ મજા કરીએ fourteen Feb Valentine Day.
સનીભાઈ, તમે આવો, તમારું ઓપિનિયન શેર કરો અને એમાં Garba વાળાની સાથે સાથે.
Thank you.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.